નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Shivamvavechi ઉપર અને હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત. મિત્રો, પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રેણી કચેરી દ્વારા પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા એટલે કે પીટીસી માટેને પ્રથમ વર્ષની પ્રવેશ અંગેની જાહેરાત આવી ગઈ છે, જેમાં રાજ્યમાં એનસીટીઈ દ્વારા સરકારી, બિન સરકારી, અનુદાનિત તેમજ સ્વનિર્ભર અધ્યાપન મંદિર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનો એટલે કે ડાયટ્સમાં Gujarati, હિન્દી, ઉર્દુ, મરાઠી અને અંગ્રેજી માધ્યમમાં ચાલતા 2 વર્ષના પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા એટલે કે પીટીસીમાં અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા ઉમેદવારો માટે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે શિક્ષણ વિભાગનો જે 30/6/2020નો ઠરાવ છે એને ધ્યાનમાં લઈને જે વિકેન્દ્રીકૃત પ્રવેશ નીતિ મુજબ અભ્યાસક્રમ ચલાવતી યાદી મુજબની સંસ્થાઓ. તો મિત્રો, આ પરિપત્ર અને જે યાદી મુજબની સંસ્થાઓની વાત કરે છે એ સંસ્થાઓની યાદીનું લિસ્ટ તમને ડિસ્ક્રિપ્શનની લિંકમાં મળી જશે, ત્યાં જે તમે ડાઉનલોડ કરી શકો છો. એની અંદર સીધી ભરતી કરવાની, સીધી અરજી કરવાની રહેશે. મતલબ કે તમારે જે પણ કોલેજની અંદર એડમિશન લેવું હોય એ કોલેજમાં જઈને તમારે સીધી અરજી કરવાની રહેશે. આનું લિસ્ટ ગુજરાતની જે શિક્ષણ વિભાગની વેબસાઇટ છે gujarat-education.gov.in/primary, એના ઉપર સંસ્થાઓની યાદી મૂકવામાં આવી છે. તો આ બંને લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. આ સંસ્થાઓમાં પ્રવેશ મેળવવા માટે સંસ્થા દ્વારા જે નક્કી કરેલો નમૂનાનું ફોર્મ હશે એમાં તમારે અરજી કરવાની રહેશે. ઉમેદવાર એક કરતાં વધુ સંસ્થાઓમાં પણ અરજી કરી શકશે અને ઉમેદવારને મેરિટના ધોરણે પ્રવેશ આપવામાં આવશે. મતલબ કે તમે દાખલા તરીકે બનાસકાંઠા જિલ્લાના રહેવાસી છો અને બનાસકાંઠા જિલ્લામાં અત્યારે ત્રણ કોલેજને એમાં અપ્રુવલ મળેલ છે, તો ત્રણ કોલેજમાંથી તમે બનાસકાંઠામાં જ એડમિશન મેળવશો, તમે ત્રણે ત્રણ કોલેજમાં અરજી કરી શકો છો. હવે મિત્રો, આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે 29/5 એટલે કે આજથી તારીખ 10/6/2025 સુધી રવિવાર સિવાયના દિવસે સવારના 11થી સાંજના તમે જે પણ કોલેજમાં એડમિશન લેવા માંગો છો એ કોલેજમાં ત્યાં જઈ અને ત્યાં 25 રૂપિયા રોકડા ચૂકવી એનું પ્રવેશ ફોર્મ મેળવી અને એ જ કોલેજની અંદર 10/6/2025 સુધી સાંજે 5 કલાક સુધીમાં પરત કરવાનું રહેશે. હવે મિત્રો, તમે એકથી વધુ કોલેજમાં એડમિશન લેવા માંગો છો તો એકથી વધુ કોલેજમાં જઈ અને વધુ ફોર્મ લઈ અને ત્યાં જે જરૂરી ડોક્યુમેન્ટ છે એના સાથે જમા કરાવવાનું રહેશે. પ્રવેશ ફોર્મ જમા કરાવતી વખતે તમારે અસલ પ્રમાણપત્રો પણ સાથે લઈ જવાના છે, જેમ કે એચએસસીની marksheet, trial certificate, school leaving certificate એટલે કે એલસી, દિવ્યાંગતાનો દાખલો જો દિવ્યાંગતા હોય તો, જાતિ પ્રમાણપત્ર આ જોડવાનું રહેશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ એટલે કે ઓબીસી ઉમેદવારો 1/4/2025 પછીનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે અને તે અગાઉનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હશે તો એની માન્યતા મુદત તારીખ 31/3/2026 સુધીની હોવી જોઈએ. આર્થિક રીતે નબળા વર્ગના જે એટલે કે ઈડબ્લ્યુએસ માટેના પાત્રતા પ્રમાણપત્રોની માન્યતા મુદત તારીખ 31/3/2026 સુધીની હોવી જોઈએ, એટલે કે 31/3/2026 સુધી એનું જે માન્ય સર્ટિફિકેટ હોય તમે રજૂ કરી શકો છો. હવે મિત્રો, જ્યારે ફોર્મ ભરવા જાઓ ત્યારે જે તે કોલેજમાં તમને ઓરિજિનલ ફોર્મ આપશે, કાં તો તમે એકથી વધુ ફોર્મ ખરીદી શકો છો, અથવા તો તમારે એ ફોર્મની ઝેરોક્ષ કરાવી લેવાની અને એ ઝેરોક્ષ કરાવ્યા પછી ઝેરોક્ષમાં ફોર્મની ડિટેલ બધી ભરી દેવાની અને એના આધારે ઓરિજિનલમાં ભરવાનું, જ્યાંથી તમારે ફોર્મમાં ચેક ચાક કે ભૂલો થાય નહીં. જ્યારે તમે ફોર્મ ભરવા જાઓ છો ત્યારે આ તમામ જે સર્ટિફિકેટ ઉપર જણાવે એ તમામ તમામ સર્ટિફિકેટના તમારે ટ્રુ કોપી પણ સાથે લઈ જવાની રહેશે, કારણ કે એ તમારે ત્યાં જમા કરાવવાની રહેશે અને ઓરિજિનલ સર્ટિફિકેટ તમારે ત્યાં વેરિફિકેશન માટે લઈ જવાના છે. અને તમે એકથી વધુ કોલેજમાં ફોર્મ ભરવા માંગતા હો તો એકથી વધુ જે ટ્રુ કોપીની નકલો સાથે લઈ જવી. હવે પ્રવેશ માટેની જરૂરી લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ હોય, સામાન્ય પ્રવાહ હોય, કોમર્સ હોય એટલે કે વાણિજ્ય પ્રવાહ હોય કે ઉત્તર બુનિયાદી પ્રવાહ હોય, એમાં તમારે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ. પ્રવેશ માટેના લઘુત્તમ ગુણની વાત કરીએ તો ઉમેદવારોએ ધોરણ 12માં જે નિયત કરેલ પ્રવાહોની પરીક્ષામાં કુલ ગુણમાંથી ઓછામાં ઓછા 50% ગુણ મેળવેલા હોવા જોઈએ. પરંતુ અનામત કક્ષાના ઉમેદવારો જેમ કે એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસ વર્ગો માટે 45% ગુણ મેળવેલા હોવા જોઈએ. પ્રવેશના માધ્યમની વાત કરીએ તો તમે ધોરણ 10 જે માધ્યમમાં પરીક્ષા પાસ કરેલું એ જ માધ્યમમાં તમને પ્રવેશ મળવાપાત્ર રહેશે. ધોરણ 10માં તમે અંગ્રેજી માધ્યમ કર્યું હોય તો તમને અંગ્રેજી માધ્યમમાં મળશે. ધોરણ 10 તમે Gujarati માધ્યમમાં કર્યું હોય તો તમે Gujarati માધ્યમમાં પ્રવેશ મેળવી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો જે ઉમેદવાર 1/7/2025ના રોજ 24 વર્ષથી વધુ ઉંમર ન હોય તેવા તમામ ઉમેદવારો પ્રવેશપાત્ર ગણાશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે બક્ષીપંચ તેમજ ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે ઉંમરમાં 5 વર્ષની છૂટછાટ રહેશે અને એટલે કે આ તમામ ઉમેદવારો જે અનામત કેટેગરીમાં આવે છે એ લોકો 29 વર્ષ સુધીના ઉમેદવારો ફોર્મ ભરી શકશે અને 33 વર્ષની ઉંમર સુધીના વિધવા બહેનોને પ્રવેશને પાત્ર રહેશે. તો મિત્રો, આથી વયમર્યાદાની વાત. હવે અનામત બેઠકોની વાત કરીએ તો અનુસૂચિત જાતિ માટે 7% જગ્યાઓ છે, અનુસૂચિત જનજાતિ માટે 15% જગ્યાઓ છે, વિકલાંગ ઉમેદવારો માટે જે તે કેટેગરીમાં 5% બેઠકો, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે 27% બેઠકો અનામત રહેશે, જ્યારે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો એટલે કે ઈડબ્લ્યુએસ માટે 10% બેઠકો અનામત રહેશે. તો મિત્રો, આ જે જાહેરાત છે એના આધારે તમે 10/6/2025 સુધીમાં પીટીસીમાં એડમિશન લેવા માટે ફોર્મ ભરી શકો છો, એકથી વધુ કોલેજોમાં ફોર્મ ભરી શકો છો. છતાં પણ આ બાબતે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરજો, જવાબ આપવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ. 2025-26 માટે જે પણ કોલેજોમાં પીટીસી ચાલે છે એની યાદી દરેક જિલ્લા વાઇઝનું લિસ્ટ છે એ હું ડિસ્ક્રિપ્શન લિંકમાં આપી દઈશ, ત્યાં તમે ડાઉનલોડ કરી શકો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.